તાપી પાર પ્રોજેક્ટને લઈને વધતા વિવાદ વચ્ચે આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે કરી છે જાહેરાત. જાહેરાત કરવામાં આવી છે કે તાપી પાર પ્રોજેક્ટ ગુજરાત સરકાર કરવા માંગતી નથી. લોકસભામાં ડીપીઆર મુકાયો નથી તથા 2017 પછી કોઈ પ્રકારનો ડીપીઆર તૈયાર કરવામાં નથી આવ્યો. આ ઉપરાંત સીઆર પાટીલે જાહેર કર્યું હતું કે આ પ્રોજેક્ટને આગળ વધારવાનો કોઈ ઈરાદો નથી. કોંગ્રેસ લાગણીશીલ સમાજ ગણાતા આદિવાસી સમાજને ઉશ્કેરીને રાજનીતિ રમી રહી છે.
હવે આ કોંગ્રેસ પાસે કોઈ મુદ્દા નથી, એટલે એવા મુદ્દા લોકોને ભડકાવવાના, ખોટી વાતો, ભ્રામક વાતો ફેલાવી અને અસ્થિરતા ફેલાવી અને લોકોમાં રૂમર્સ દ્વારા એમની લાગણીઓ અને એમનો સમય બગાડવાનું કામ કરી રહી છે. હકીકતમાં પાર તાપી નર્મદા પ્રોજેક્ટ સૌ પ્રથમ 1980માં કોંગ્રેસ દ્વારા રજૂ કરાયો હતો અને 2011માં માનનીય મનમોહનસિંહે આ પ્રોજેક્ટ ફરી રજૂ કર્યો હતો અને 2017માં આ પ્રોજેક્ટનો ડીપીઆર વિગતવાર અહેવાલ મંત્રાલય દ્વારા રજૂ કરવામાં આવ્યો હતો કે નહીં કે લોકસભામાં ક્યારે પણ અથવા તો વિધાનસભામાં ક્યારે પણ ડીપીઆર મુકાતો નથી, એ મંત્રાલય તૈયાર કરતો હોય છે અને આ પ્રોજેક્ટ રાજ્ય સરકાર દ્વારા સ્થગિત કરવામાં આવે છે.
નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ પૂરેપૂરો કોંગ્રેસનો પ્રોપાગેન્ડા હતો, પોતાનું અસ્તિત્વ જાળવવા માટે હતું. પણ આજે અમારી કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારે પાછું કીધું છે અને રિટર્નમાં પણ આપ્યું છે કે 2022 અને 23માં જ આ પ્રોજેક્ટ રદ થઈ ગયો હતો, ત્યારે પણ રિટર્નમાં આપ્યું હતું અને 2025 આજની તારીખમાં પણ લેટર ઓફિશિયલી કેન્દ્ર સરકારની જલશક્તિ મંત્રાલયે આપ્યો છે કે આ પ્રોજેક્ટ ત્યારે જ 2022-23માં જ કેન્સલ કરી દીધો અને 2025માં પણ આ કેન્સલ જ છે, એ જાહેરનામું ઓફિશિયલી ડિક્લેર થઈ ગયું. એટલે આજે આ મુદ્દાનો અંત થઈ જાય છે. અને સાથે સાથે જે આ કોંગ્રેસના ધારાસભ્ય ડીપીઆર છે, ગૂગલ કરી લો, ડીપીઆર છે, એ ડીપીઆરમાં પણ તમે જુઓ, જે ડીપીઆર વેબસાઇટ પર અવેલેબલ છે એ 28મી એપ્રિલ 2017નો ડીપીઆર છે, કોઈ પણ નવો ડીપીઆર નથી. એટલે જુઠ્ઠાણાનો પર્દાફાશ થયો છે. તમારા ચેનલના માધ્યમથી હું લોકોને કહેવા માંગુ છું કે આદિવાસી સમાજના લોકોના માટે હંમેશા ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્ર મોદી સાહેબ હાજર રહેશે. તમારો સર્વાંગી વિકાસ થાય એના માટે પૂરા ચિંતિત રહેશે. એની સાથે કોંગ્રેસના કોઈ પણ દુષ્પ્રચારમાં આવતા નહીં. અમે Par Tapi Narmada river link project કરવાના નથી, નથી અને નથી. અને અમારા આદિવાસી સમાજના લોકોને લેખિતમાં જોતું હતું, એ લેખિતમાં પણ અમારી રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારે આપ્યું છે. જય આદિવાસી, જય જોહર, જય બિરસા મુંડા. ઓકે.
તાપી પાર પ્રોજેક્ટ ગુજરાત સરકાર કરવા માંગતી નથી તેવું ઋષિકેશ પટેલ દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. વિવાદ જે થયો છે તેના બાદ રાજ્ય સરકાર દ્વારા ખુલાસો કરવામાં આવ્યો. લોકસભામાં ડીપીઆર ન મુકાયો હોવાની વાત પણ ઋષિકેશ પટેલે જણાવી છે. 2017 પછી કોઈ પ્રકારનો ડીપીઆર તૈયાર કરવામાં નથી આવ્યો.
દંડક ધવલભાઈ આ પાર તાપી રિવર લિંક બાબતમાં જે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર સાથે સતત સંપર્કમાં હતા અને અહીંયાના જે અનંત પટેલ કે જે લોકોને ગુમરાહ કરવામાં માહિર અને એમને વાંસદામાં એ લોકોને મેળ ન પડે એટલે આ ધરમપુરની અમારી ભોળી જનતાને છેતરવા માટે હંમેશા એ 22માં પણ આવતો હતો અને અત્યારે પણ આવે છે. અને અત્યારે જે રીતે અમારા સાંસદ અને લોકસભાના દંડક ધવલભાઈએ જે શ્વેતપત્ર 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 કરીને લોકોને ગુમરાહ કરી રહ્યા હતા, એ આજના 13 તારીખનો આજે આ ભારતના જલ મંત્રાલયનો લેટર પણ આપી દીધો છે. અને ગુજરાતની આજે કેબિનેટ જે મુખ્યમંત્રી અને મંત્રીઓની મળે છે એ કેબિનેટમાં પણ નિર્ણય લેવાયો છે કે આ પાર તાપી રિવર લિંક પ્રોજેક્ટ રદ કરીએ છીએ. રદ કરેલો જ હતો અને એનું જે આખું જે બાઇટ પણ અમારા પ્રવક્તા જે ઋષિકેશભાઈ અત્યારે જ અમને સાંભળી અને આ પ્રોજેક્ટ હંમેશા માટે રદ છે. એટલે અમારા આદિવાસી ભોળી જનતાને ખાસ વિનંતી છે કે આવા લોકોના જુઠ્ઠાણા પાસે તમે ક્યારે માનશો નહીં અને આ લોકો કોંગ્રેસનું અસ્તિત્વ ટકાવવા સિવાય એ લોકોને કોઈ મુદ્દો નથી. અને આવનારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણી વખતે આ લોકો લાભ લેવા માટે આ મુદ્દો લઈને આવ્યા હતા, જે આજે આ એ લોકોનો ખુલ્લી પોલ પડી છે. જય જોહાર, જય આદિવાસી.
પાર પ્રોજેક્ટને લઈને સામે આવી રહ્યા છે. ગુજરાત સરકારે ખુલાસો કર્યો છે કે ગુજરાત સરકાર તાપી પાર પ્રોજેક્ટ કરવા માંગતી નથી. કોંગ્રેસ દ્વારા લોકોને ભરમાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો હોવાની પણ વાત કોંગ્રેસ દ્વારા રજૂ કરવામાં આવી છે.